સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો. અસહ્ય ગરમી બાદ મેઘરાજાનું આગમન, જનજીવનને મળી રાહત. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અસહ્ય ગરમી અને બફારાથી ત્રસ્ત સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં આજે વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો. બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા અને મેઘરાજાએ વિજયનગર તાલુકા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધમાકેદાર એન્ટ્રી કરી. ગરમીથી સેકાયેલી પ્રજાને ઠંડકથી મોટી રાહત મળી છે. વિજયનગર, ડઢવાવ, કોડિયાવાડા, લક્ષ્મીપુરા, સામૈયા, લીમડા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જામતા વાતાવરણમાં એક અનેરો ઉમંગ છવાઈ ગયો. અચાનક આવેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી અને લોકોને ગરમીના કહેરથી મુક્તિ મળી. ખાસ કરી ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં ખેતી મુખ્ય વ્યવસાય છે, ત્યાં આ વરસાદ ખેડૂતો માટે આશાનું કિરણ લઈને આવ્યો છે. જોકે શરૂઆતી વરસાદ હોવા છતાં ભારે પવન અને વીજળીના કારણે અમુક જગ્યાએ નાના મોટા નુકસાનના પણ અહેવાલ છે. તેમ છતાં એકંદરે પ્રજાએ આ વરસાદને હર્ષભેર વધાવી લીધો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ સાબરકાંઠાના વિવિધ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જે ગરમીથી ત્રસ્ત જનજીવનને વધુ રાહત આપશે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.